સુરતમાં ફેમિલી ભજન મંડળ દ્વારા કુમારી કન્યાનું પૂજન કરવામાં આવ્યું. સુરત શહેરમાં આવેલા શ્રી વાઘેશ્વરી માતાના મંદિરની વાડીમાં કન્યા પૂજનનો કાર્યક્રમ યોજાયો હતો.
વિનય સુનીલકુમાર મંદિરવાળા.
આ પ્રોગ્રામ શું છે ને આજે શું તહેવાર મનાવવામાં
આ ચૈત્રી નવરાત્રિનો પ્રોગ્રામ છે. એમાં અમે નાની નાની છોકરીઓની ગોણી કરીએ છીએ. અમારી પાસે 81 નામ આવેલા છે. એ છોકરીઓને ગોણી કરીને એ લોકોને જમાડીને ગિફ્ટ આપીએ છીએ.
આવે? આ શું થાય છે નવરાત્રિ?
આનાથી કહેવાય છે કે નવ દુર્ગા માની પૂજા કરીએ એટલું પુણ્ય અમને મળે છે ને એનું કન્યા પૂજન કરવાથી અનેક ગણું ફળ અમને મળે છે.
કેટલા વર્ષોથી તમે આ?
આ અમારું ત્રીજું વર્ષ છે.
કેટલા કેટલા બાળકો એમાં ભાગ લે?
આમાંથી 81થી 82 છોકરીઓ આવેલી છે, તેમના મમ્મી આવેલા છે અને આ ગોણીઓ કરવા માટે અમારી પાસે 40 જેટલી વ્યક્તિઓ આવેલી છે, જે તેમના તરફથી બી ગોણી કરવાની છે.
આપણું નામ શું છે બેન?
ભાવિસા મંદિરવાળા.
તમે ક્યાંથી આવો છો?
અહીંયા સુરતના જ છે.
આ શું છે ચૈત્ર નવરાત્રી એટલે મને સમજાવો છે.
નવરાત્રિમાં માતાજીની ઉપાસના અને પૂજા થાય છે અને આ ગોણી થકી અમે પણ એનું પુણ્ય લાભ મેળવીએ છીએ.
એમાં બચ્ચાઓ માટે શું શું કરવામાં આવે?
બચ્ચાઓને અલગ અલગ જાતની ગિફ્ટ આપવામાં આવે છે, એમને જમાડવામાં આવે છે, એની ગોણી કરવામાં આવે છે અને એનું પૂજન કરવામાં આવે છે.
આપણું નામ શું છે બેન?
મારું નામ ભારતી પચ્ચીગર છે.
હા, આ શું તહેવાર છે ને શું તમે મનાવો?
આ ચૈત્ર નવરાત્રિ ચાલે છે, તેમાં ગોણીઓ, વૈષ્ણો દેવીની ગોણીઓ થાય છે.
શું કરવામાં આવે છે બચ્ચાઓને, શું બનાવવામાં આવે છે?
ગોણીઓને આપવામાં આવે છે લણીને એવું.
આપણું નામ શું છે?
સંગીતાબેન પચ્ચીગર છે.
બેન, આ શું તહેવાર મનાવવામાં આવે?
આ ચૈત્રી નવરાત્ર છે, એમાં અમે કુંવારિકા છોકરીઓનું પૂજન કરીને એને જમાડીને મોકલીએ છીએ.
આ કેટલા દિવસ આ પ્રોગ્રામ ચાલે?
અમારે નવરાત્રમાં એક દિવસ આ ગોણી કરીએ છીએ, કુંવારિકો છોકરીઓનું પૂજન કરીએ છીએ.
આ અમારામાં આ ગોણી કરવા માટે અમારા સમાજવાળાનો બી પૂરેપૂરો સહયોગ રહે છે. આ અમારા સમાજની જ વાડી છે ને આમાં મોસ્ટલી અમારા સમાજની છોકરીઓનો બી સમાવેશ થાય છે ને અમારા સમાજના દરેક સભ્યોનો અમને પૂરેપૂરો સાથ સહકાર મળે છે, તો અમે આ કામ પાર પડી શકીએ છીએ.
ઓકે બેન, તમારું નામ શું?
મારું નામ જિગીશા મંદિરવાળા છે.
બેન, તમે કેટલા વર્ષોથી આ તહેવાર જો?
અમે આ 3 વર્ષથી તહેવાર કરીએ છીએ.
આ શું છે તહેવારનો મહત્વ?
આ ચૈત્રી નવરાત્રનો તહેવાર છે ને ચૈત્રી નવરાત્રમાં માતાજીની ગોળણી કરીને એ લોકોને પૂજન કરીને અમે લોકો એને ઉજવીએ છીએ.
ઓકે, તમારું નામ શું?
રૂપલ મંદિરવાળા.
તમે આ તહેવારને કઈ રીતે ઉજવો છો?
અમે આ ગોણી કરીને ઉજવીએ છીએ.
કઈ રીતે બચ્ચાઓને તમે?
અલગ અલગ ગોણી આપીને અમે એની પૂજન કરીએ છીએ.
તમે આ કેટલા વર્ષોથી આ તહેવાર જો?
અમે 3 વર્ષથી કરીએ છીએ. આ અમારું ફેમિલી ભજન મંડળ છે અને આ પ્રોગ્રામ અમારો ફેમિલી ભજન મંડળ તરફથી અમારી બહેનો, અમે ફક્ત ઓનલી બહેનો જ કરીએ છીએ. અને આ ગોરણી કરવાનું મહત્વ છે કે નવ દુર્ગા, હમણાં 9 દિવસની નવ દુર્ગા, એ જે આપણે સાક્ષાત આશીર્વાદ આપે તો નવ, આ અમારી જે કુંવારી કન્યા છે તે 9 વર્ષથી એટલા લગીનની જ હોય છે, જે અમને આશીર્વાદ સ્વરૂપ એમને અમને ગોરણી આપે છે, અમે એને ગિફ્ટ આપીએ છીએ કે અમને એ આશીર્વાદ અમને આપે માતાજી.
બેટા, આપકા નામ ક્યા હૈ?
મારું નામ પારસવી છે.
બેટા, આપ ક્યા?
અવાજ પણ સંભળાતો નથી.
બેટા, આજ આપને ક્યાં બનાયા?
મહાલક્ષ્મી માતા.
મેં મહાલક્ષ્મી માતા બની છું.
શું કહેશો, બધાને શું આશીર્વાદ આપવાના છો?
તમારા ઘરમાં ધંધા ભંડાર ભરેલા રહે.
અમારા ઘરમાં અમારા ઘરમાં ધરનાર
ભરેલો રહે.
ભંડાર ભરેલો રહે.
બેટા, આપકા નામ ક્યાં?
સાંભળો, મહાલક્ષ્મી માતા કહે છે કે તમારા ઘરમાં ધનનો ભંડાર ભરેલો રહે.
બેટા, આપણે શું બન્યા છો?
કાલિકા માતા.
બેટા, આજે તમારું જે રૂપ છે, આ લોકને શું કહેવું માંગો છો?
તમારા દુષ્ટ કર્મનો નાશ થાય.
અમારા દુષ્ટ કર્મનો નાશ લાગે.
મેરી વિદ્યાનો નાશ થાય.
મારા વિદ્યાનો નાશ થાય.
તો મહાકાળી માતાએ બી આશીર્વાદ આપ્યા છે, તમારા દુષ્ટ કર્મોનો નાશ થાય, તમારી મેરી વિદ્યાનો પણ નાશ થાય.
બેટા, તમે શું બન્યા?
હે?
સરસ્વતી માતા.
સરસ્વતી માતા.
આજે તમે કઈ રીતે બધાઓને આશીર્વાદ આપવાના?
બધા ખૂબ ભણે ને આગળ વધે.
બધા ખૂબ ભણે અને આગળ વધે.
યાસીન દારા, Divyang News, Surat.